સુરતમાં ફરી એક વખત સ્વચ્છતા અને ફૂડ સેફ્ટી અંગે પ્રશ્નો ઊભા થયા છે. શહેરના સારા દરવાજા વિસ્તારમાં એક શાકભાજી વેચાણદાર લીલા ધાણાને ગટરના ગંદા પાણીમાં ધોતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ વીડિયો પસાર થનારા એક બાઇક સવાર દ્વારા મોબાઈલ કેમેરામાં કેદ કરવામાં આવ્યો હતો. આ છેલ્લા ચાર મહિનામાં આવી બીજી ઘટના સામે આવી છે. જુલાઈમાં પણ એક વિક્રેતા દ્વારા ગંદા પાણીમાં શાકભાજી ધોવાનું સામે આવ્યું હતું, જેના કારણે નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વીડિયો વાયરલ થતાં જ મનપા આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયો છે. આરોગ્ય અધિકારી પ્રદીપ ઉમરીગરે જણાવ્યું હતું કે ઘટનાની તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને દોષિત સામે કાયદેસર પગલાં લેવામાં આવશે. અધિકારીઓએ ચેતવણી આપી છે કે ગંદા પાણીમાં ધોયેલા શાકભાજીનું સેવન કરવાથી ટાઇફોઇડ, ફૂડ પોઈઝનિંગ અને અન્ય પેટના રોગો ફેલાવાનો ખતરો વધે છે. લોકોનું માનવું છે કે જો આવા કિસ્સાઓ સામે કડક કાર્યવાહી નહીં થાય તો નાગરિકોના આરોગ્ય સાથે રમખાણ કરવા વાળા લોકો હિંમત પામશે. ઘણા નાગરિકોએ આવું પ્રવૃત્તિ કરનાર વેચાણદાર પર કડક દંડ અને લાયસન્સ રદ કરવાની પણ માંગ કરી છે. તો આ બાબતે આરોગ્ય વિભાગ કેવા પગલાં લે છે તે પણ જોવાનું રહ્યું.